સુરતની પૂર્ણા પોલીસે ટ્રાન્સપોર્ટના પાર્સલની આડમાં ચાલી રહેલ દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે પોલીસે રોયલ ટાઉનશીપ વિસ્તારમાં આવેલ એક ટ્રાન્સપોર્ટ એજન્સીમાંથી લાખ રૂપિયાથી વધુ કિંમતના કુલ એકોતેર બોટલ દારૂ કબ્જે કર્યા છે સુરતની પૂર્ણા પોલીસે ટ્રાન્સપોર્ટના પાર્સલોની આડમાં ચાલી રહેલ દારૂ હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે સુરત શહેરના વિસ્તારમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે ટ્રાન્સપોર્ટના પાર્સલોની યાર્ડમાં વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી છે પુણા પોલીસે સઘન તપાસ બાદ દારૂનો જથ્થો કબજે કર્યો છે પોલીસે રોયલ ટાઉનશીપ વિસ્તારમાં આવેલી ટ્રાન્સપોર્ટ એજન્સીમાંથી એક પોઈન્ટ બાવન લાખ રૂપિયાથી વધુ કિંમતના કુલ કૃતિર બોટલ દારૂ કબજે કર્યા છે દારૂનું પેકિંગ એરિઝોના ફ્રેબ નામની કંપનીના નામે થયું હતું જેથી શંકા ન જાગે અને દારૂ જેરોક્સ બોક્સ તરીકે પાર્સલમાં પહોંચાડવામાં આવે પુણા પોલીસે મળેલ ગુપ્ત માહિતીના આધારે ટ્રાન્સપોર્ટ ખાતામાં દરોડા પાડ્યા હતા પોલીસે હાલ આરોપીની ઓળખ માટે તપાસ શરૂ કરી છે અને આરોપીને ઝડપી પાડવા માટે ગતિમાન કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે